દરરોજ સવારે વહેલા ઉઠી કરો આ સરળ કામ, આખો દિવસ શાંતિથી થશે પસાર. સવારે જલ્દી ઉઠીને ધાર્મિક અને વૈજ્ઞાનિક લાભ થાય છે. હિન્દુ ધર્મ શાસ્ત્રો અનુસાર સવારે કેટલાક કામો કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ એવા કયા કામ છે જેને સવારે કરવાથી શુભ ફળ મળે છે. સવારે સવારે ભગવાનનું નામ લેવાથી આખો દિવસ સારા સમાચાર મળે છે. રોજ સવારે નીચે આપવામાં આવેલા કામ કરશું તો માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. આવો જાણીએ એ કયું કામ છે જેને સવારે ઉઠીને કરવાથી શુભ ફળ મળે છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ વહેલી સવારે જલ્દી ઉઠો. જો તમે વહેલી સવારે ઉઠો છો તો પછી તમે આખો દિવસ શરીરમાં તાજગી અનુભવો છો. તેનાથી તમારા સ્વાસ્થ્ય પર પણ સારો પ્રભાવ પડે છે. તમારે સૂર્યોદય થતાની સાથે જ પલંગ છોડી દેવો જોઈએ. સવારે ઉઠતાની સાથે જ તમારે ઓછામાં ઓછા એક કલાક સુધી શાંત રહેવું જોઈએ. આ સમય દરમિયાન શૌચાલયથી ફ્રી થવા જેવા કામ કરવું જોઈએ. સવારે મૌન રહેવાથી આખો દિવસ શાંતિથી પસાર થાય છે. સવારે ઉઠ્યા પછી તમારે જે કરવું જોઈએ તે છે તમારા ચહેરા પર પાણી રેડવું. આયુર્વેદમાં ખાસ કરીને આંખો પર પાણી છાંટવું એ એક સારી કસરત માનવામાં આવે છે. ધ્યાનમાં રાખો કે આ પાણી ન તો ખૂબ ઠંડુ અને ગરમ હોવું જોઈએ, આ પાણી રૂમના તાપમાને હોવું જોઈએ. તાંબાના વાસણમાં મૂકેલું પાણી પીવું જોઈએ. તમારે દરરોજ સવારે ઉઠીને તાંબાના વાસણમાં મૂકેલું પાણી પીવું જોઈએ. તમારે રાત્રે તે તાંબાના વાસણમાં ભરી લેવું જોઈએ, જેથી સવારે તમે પાણી પી શકો, જે પેટને લગતા દરેક રોગને મટાડશે. પરંતુ એક વાત ધ્યાન રાખજો કે તમારે આ કાર્ય ડોક્ટરની સલાહ સાથે કરવું જોઈએ. સવારે ઉઠ્યા પછી થોડો સમય પ્રાર્થના કે ભજન કરવાથી આખો દિવસ આનંદથી પસાર થાય છે. ભગવાનની ભક્તિથી મનને શાંતિ મળે છે. ભગવાન તમને દરેક પ્રકારની અણગમોથી બચાવે. રોજ યોગ અને ધ્યાન કરો. લાંબા સમય સુધી સ્વસ્થ અને જવાન રહેવા માટે તમારે દરરોજ યોગ અને ધ્યાન કરવું જોઈએ, જેથી તમે તમારા પ્રકારના રોગથી બચી શકો.
ધ્યાન ક્રોધને નિયંત્રણમાં રાખવા માટે કરવામાં આવે છે. યોગ શરીરને શક્તિશાળી બનાવે છે અને રોગો સામે લડવા માટે છે તમને ઘણી મદદ મળશે. દરરોજ સવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી ઘરમાં પૂજા કરવી જોઈએ. આ પછી ગાયની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી બધા દેવી-દેવતાઓની કૃપા એકસાથે મળે છે. જે લોકો દરરોજ માતા ગાયની પૂજા કરે છે તેમના પર માતા લક્ષ્મી હંમેશા કૃપા કરે છે, તેમને જ લાભ મળે છે. રોજ સવારે જલ્દી ઉઠીને સૂર્યને જળ ચઢાવો. શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે જે લોકો સૂર્યને નિયમિતપણે જળ ચઢાવે છે તે લોકો સમાજમાં માન-સન્માન મેળવે છે અને આરોગ્યની સાથે લાંબુ જીવન પણ મેળવે છે. સવારે આંખ ખોલતાની સાથે જ કોઈનો ચહેરો જોવાનું ટાળો. ખાસ કરીને એવી વ્યક્તિ કે પ્રાણી જેને જોઈને તમારા મનમાં અચાનક ખરાબ લાગણીઓ આવે છે અથવા જે તમને પસંદ નથી. સવારે તમારી હથેળી જોવી શુભ માનવામાં આવે છે. હથેળી પર લક્ષ્મીનો વાસ છે. વહેલી સવારે મધુર વાણીનો ઉપયોગ કરવો જોઈએ. કોઈની સાથે કઠોર શબ્દનો ઉપયોગ ન કરો. જાગતાની સાથે જ અખબારો વાંચવાનું કે ટીવી જોવાનું ટાળો. મન પર તેની નકારાત્મક અસર પડે છે. ઘણી વખત એવું બને છે કે તમામ આયોજન અને પ્રયત્નો છતાં દિવસ સારો નથી પસાર થતો અને નિરાશા તરફ દોરી જાય છે. તમારા દિવસને સારો બનાવવા માટે તમે કેટલાક ઉપાયો અપનાવી શકો છો. સામાન્ય રીતે દરરોજ સવારે આંખ ખોલતાની સાથે જ તમે તમારા મોબાઈલ ફોન તરફ જોતા હશો. પરંતુ વાસ્તુની સલાહ મુજબ સવારે આંખ ખોલતાની સાથે જ સૌથી પહેલા તમારી હથેળી તરફ નજર કરો અને ભગવાનનું ધ્યાન કરો. પૂજા રૂમમાં દેવી લક્ષ્મીની મૂર્તિની સામે કનકધારા સ્તોત્રનો પાઠ પણ કરો. જે વ્યક્તિ ઘરની બહાર નીકળતા પહેલા અથવા કામમાં જોડાતા પહેલા આ પદ્ધતિ અપનાવે છે તેને કામમાં સફળતા મળે છે અને તેને ક્યારેય આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી. ભગવાનની પૂજાની સાથે સાથે ભગવાનને ભોજન અવશ્ય અર્પણ કરો. તમે દરરોજ સવારે જે પણ રાંધો છો તેને સંપૂર્ણ શુદ્ધતા અને પવિત્રતા સાથે રાંધો અને ભગવાનને અર્પણ કર્યા પછી તે જાતે જ ખાઓ. કોઈ પણ કિંમતે સવારનો નાસ્તો છોડશો નહીં. સવારનો નાસ્તો ન તો ખૂબ ભારે હોવો જોઈએ કે ન હલકો હોવો જોઈએ. સવારનો નાસ્તો કરવાથી પેટ હળવું રહે છે અને પાચનતંત્ર યોગ્ય રીતે કાર્ય કરે છે. દિવસની શરૂઆત ફળો, શાકભાજી, રસ, દહીં અને આખા અનાજથી કરો.
ઘરમાંથી નીકળતા પહેલા દહીંનું સેવન જરૂર કરો. તમારે રોજ ઘર છોડતા પહેલા થોડું દહીંનું સેવન કરવું જોઈએ, જેથી તમારા કામમાં અવરોધ ન આવે અને તે શુભ માનવામાં આવે છે. તમારી આવકનો એક ભાગ હંમેશા જરૂરિયાતમંદોને દાન કરો. બધા દેવી-દેવતાઓ બીજાની મદદ કરીને દયાળુ બને છે. આ ઉપરાંત ઘર હંમેશા ધનથી ભરેલું રહે છે. હંમેશા તમારી વિચારસરણી અને અભિગમ સકારાત્મક અને પ્રગતિશીલ રાખો. નકારાત્મક વિચારકો સાથે વધુ પડતો સંપર્ક ન રાખવો. વાંચવાની ટેવ કેળવો, એટલે કે દરરોજ એક સારું પુસ્તક કે સારું સાહિત્ય વાંચો. આનાથી તમારા જ્ઞાનમાં તો વધારો થશે જ, પરંતુ તમને સકારાત્મક બનાવીને સર્જનાત્મકતા પણ વધશે. અખબારો વાંચવાનું અથવા સમાચાર જોવાની આદત રાખો, જેથી તમે અપડેટ રહેશો. બેસતી વખતે ધ્યાન રાખો કે તમારા પગ વાળીને બેસો નહીં, તેનાથી રક્ત પરિભ્રમણમાં અવરોધ ઊભો થાય છે. જેનાથી કમરનો દુખાવો, કમરનો દુખાવો ઉપરાંત વેરિસોઝ વેઇન્સ અને સ્પાઈડર વેઇન્સની સમસ્યા પણ થાય છે. હંમેશા તમારા મોબાઈલમાં વ્યસ્ત ન રહો. જ્યારે તમે પરિવાર સાથે હો અથવા ફરવા જાઓ ત્યારે તમારો મોબાઈલ સ્વિચ ઓફ કરવો વધુ સારું રહેશે. સ્વચ્છતાની કાળજી લો. મૌખિકથી વ્યક્તિગત સ્વચ્છતા ફક્ત તમારા વ્યક્તિત્વ માટે જ નહીં પણ સારા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જમતા પહેલા અને ખોરાક બનાવતા પહેલા પણ સાબુથી હાથ ધોવા. નિયમિતપણે સ્વાસ્થ્યની તપાસ કરાવતા રહેવી. ઘણી વખત ડાયાબિટીસ કે હાઈ બ્લડ પ્રેશર જેવા રોગો વર્ષો સુધી સામે આવતા નથી, જેનું પણ ધ્યાન રાખવું જરૂરી છે.